વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશજીની મૂર્તિ પર પચીસ ઓગસ્ટની રાત્રે ત્રણ વાગે અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાએ શહેરમાં શાંતિપ્રિય વાતાવરણમાં ખળભળાટ મચાવ્યો હતો. આ મામલે ડીસીપી એન્ડ્રુ મેકવાને કહ્યું કે આરોપી સામે કડક કાર્યવાહી કરાશે. આ ઘટના રાત્રિના ત્રણ વાગ્યાની આસપાસ છે. શકમંદોને પકડીને પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. સાથે સીસીટીવી ફૂટેજની તપાસ પણ કરી રહ્યા છે. હાલમાં અજાણ્યા શખ્સો સામે ધાર્મિક લાગણી દુભાવવાની ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી છે. આ વિસ્તારમાં પેટ્રોલિંગ અને પોલીસ બંદોબસ્ત પણ વધારવામાં આવશે.
અમારા મંડળનું નામ છે નિર્મલ પાર્ક યુવક મંડળ. રાતે અમે અઢી પોણા ત્રણની વચ્ચે અહીંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે ઉપરથી ઈંડા મારવામાં આવ્યા છે. ત્યારે ગણપતિની પ્રતિમાને બી ઈંડા વાગ્યા છે, અમારા છોકરાઓને બી ઈંડા વાગ્યા છે અને પોલીસ હોવા છતાં બી એ લોકોએ ઈંડા માર્યા છે.
અચ્છા, કઈ કઈ જગ્યા પર થયો? આ કેટલા વાગે બનાવ બન્યો?
આ અઢીથી પોણા ત્રણની વચ્ચે થયું. આ મદાર માર્કેટ કે એવું કંઈ કહે છે, આ મસ્જિદની બાજુમાં, ત્યાં આગળ આ વસ્તુ થયું છે.
પોલીસ ઘટના સ્થળ સાથે હતી.
એ આયા ત્યાર પછી બી મારવામાં આવ્યા છે ઈંડા.
એટલે પોલીસની ઉપસ્થિતિમાં બી થયું છે.
હા
ટોટલ કેટલા અંડા આવ્યા હશે?
હા, છ થી સાત અંડા આવ્યા છે. હમ પછી કંઈ નહીં, પોલીસે એક્શન લીધી છે, બધું કાર્યવાહી ચાલુ કરી છે, તપાસ કરી રહ્યા છે.
પછી શું થયું? આપની પ્રતિમા ક્યાં છે? ક્યાં લઈ ગયા છે?
એકચ્યુઅલી અત્યારે પોલીસ હેડક્વાર્ટરમાં પડી છે. અમે એને આપશે ત્યાર પછી વિસર્જન કરીશું અને અમે બીજી પ્રતિમા બેસાડવાનું.
અચ્છા, શું માંગ, શું આપ ઈચ્છો છો કે શું કાર્યવાહી થવી જોઈએ આ મામલે?
આ લોકો પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
ઓકે.
જે રીતે અમારી પ્રતિમા ગણપતિ લાભની મીન્સ કે ડૂબાઈ છે, એ રીતે આ લોકો પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
દિવાળી છે.
પ્રતિમા ક્યાં બનાવડાય છે અને કયા વિસ્તારમાં લઈ જતા હતા?
અમે કિશનવાડી બનાવડાયેલી અને માંજલપુર લઈ જતા હતા નિર્મલ પાર્ક.
તો તમને જે રૂટ આપવામાં આવ્યું છે તે આ જ રૂટ છે કે બીજો રૂટ હતું?
એકચ્યુઅલી અમે કોઈ ડીજે બીજે વગરના જ હતા, લઈ જતા હતા. આજે સાંજે અમારું આગમન હતું તે સહયોગ ગરબા ગ્રાઉન્ડથી.
એટલે તમને જે લઈ જવા માટેનું રૂટ આપવામાં આવ્યું હતું તે આ જ રૂટ હતું, આ ચાર દરવાજામાંથી?
ના, અમે કોઈ રૂટ આપવામાં જ નહોતો આવ્યો, અમે અમારી જાતે જ લઈ ગયેલા.
બરાબર. કોઈ પોલીસ દ્વારા કોઈ રૂટ નિર્ધારિત કરવામાં આવ્યું નથી?
નહીં, ના.
આજે ઘટના બની છે. આજે ગણેશજીની પ્રતિમા ઉપર પ્રતિમા ઉપર ઈંડા મારવામાં આવ્યા છે, જે ખરેખર બહુ નિંદનીય છે. એ એને અમે આજે પોલીસ સ્ટેશનમાં રાતે પોણા ત્રણ વાગ્યાથી આજના સુધી પોલીસ સ્ટેશન અમે ઉપસ્થિત છે. પોલીસ સ્ટાફનો બી પૂરો સાથ સહકાર છે. એ તમારા મીડિયા મીડિયા કર્મીનો બી સાથ સહકાર સારો, તેના લીધે આજે આ પોલીસ સ્ટાફ આ કામે લાગી છે, ડિપાર્ટમેન્ટ કામે લાગ્યું છે. પણ હવે જોઈએ આગળ શું થાય છે. પોલીસ
તમે ક્યાંથી આવતા હતા અને શું બનાવ બન્યો?
અમે લોકો કિશનવાડીથી અમારી ગણપતિની મૂર્તિ લઈને આવતા હતા ગાળામાં, આ ગાળામાં રાત્રે આવતા આવતા એક સિટી પોલીસ સ્ટેશન આગળ મદાર મોહલ્લો કે કહેવાય છે, ત્યાં આગળ કંઈક ઉપરથી અમારે ગણપતિની પ્રતિમા ઉપર ઈંડા ફેંકવામાં આવેલા.
કેટલા વાગ્યાનો બનાવ હતો?
આ લગભગ પોણા ત્રણ વાગ્યાનો બનાવ છે, અઢી પોણા ત્રણ વાગ્યાનો.
અઢી પોણા ત્રણ વાગ્યાનો બનાવ છે.
આગળ શું ડિસિઝન શું આવ્યું?
આગળ ડિસિઝનમાં એવું છે કે પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ કરી છે, તો પોલીસ સ્ટેશન વાળા એવું કહે છે કે ભાઈ, અમે કાર્યવાહી કરીએ છીએ, જે આરોપી છે એને શોધીએ છીએ અને પર કડક ને કડક પગલાં લઈએ છીએ એમ.
આજે સિટી પોલીસ સ્ટેશન પાસે રાત્રે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ મકરપુરાનું એક મંડળ છે નિર્મલ પાર્ક સોસાયટીનું, જે રાત્રે કાલે એમની આગમન યાત્રા છે, જે જે પાણીગેટ રોડ પરથી ગણેશજીનું આગમન, ગણપતિ દાદાની મૂર્તિ લઈને જઈ રહ્યા હતા, ત્યારે અસામાજિક તત્વો જે શહેરની શાંતિ દોડવા માંગે છે એ લોકોએ બે મદાર મદાર માર્કેટની આસપાસથી સામસામે બે બિલ્ડિંગમાંથી ઈંડાનો મારો કર્યો અને એનું વાતાવરણ તંગ કરીને દોડવાનો પ્રયાસ કર્યો. તાત્કાલિક police staff, joint C P Linaben Patil સાહેબ, એસીપી, ડીસીપી, પીઆઈ, દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ સૌ અહીંયા હાજર થયા, મંડળો હાજર થયા. જોડે જોડે આજે મારી સાથે મારા સાથી કાઉન્સિલર હરીશભાઈ જીંગર, કેલમબેન ચોકસી, પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ શાહ, સામાજિક આગેવાન જયભાઈ ઠાકોરને સર્વ લોકો અહીં હાજર થયા. તાત્કાલિક એની પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની ચાલુ થઈ. લગભગ બે કે ત્રણ જણને પકડવામાં પણ આવ્યા છે અને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે એવી મંડળોને બાંયધરી જેસીપી સાહેબે આપેલ છે.
આજરોજ સિટી પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર પાણી ગેટથી માંડવી તરફ જ્યારે એક માંજલપુરની મૂર્તિ જઈ રહી હતી ત્યારે એક બિલ્ડિંગની ઉપરથી ઈંડા ફેંકવાની અંદર આવ્યા છે, જેની પુષ્ટિ પોલીસ ખાતા દ્વારા કરવામાં આવી છે, એફએસએલ બોલાવવાની અંદર આવી છે. અને જે ઘટના ઘટી છે બહુ દુઃખવાળી ઘટના ઘટી છે. આપણા સમગ્ર હિન્દુ સમાજની અંદર ખૂબ જ દુઃખ વ્યાપી ગયો છે અને કારણે ખૂબ મોટી સંખ્યાની અંદર અત્રે સિટી પોલીસ સ્ટેશન ખાતે તમામ હિન્દુ સંગઠનો, ગૌરક્ષા સેવા સમિતિ અને આજુબાજુના ગણેશ મંડળો એકત્ર થયા હતા. અને સાથે જ તમામ જે અધિકારી છે એ એમની જે સાવચેતી છે એમને ખરેખર સલામ કરવી જોઈએ કે જોઈન્ટ સીપી સાહેબ લીનાબેન પાટીલ સાહેબ, ઝોન થ્રી સાહેબ, ઝોન ફોર સાહેબ, તમામ જે એસીપી સાહેબ છે, પીઆઈ સાહેબ છે, આજુબાજુના વિસ્તારના તમામ અહીંયા હાજર થઈ ગયા હતા. તમામ ઘરોની અંદર કોમ્બિંગ હાથ ધરવાની અંદર આવ્યું છે અને ત્રણ જણની અટક પણ કરવાની અંદર આવી છે. અને પોલીસ ખાતા તરફથી એ ખાતરી આપવાની અંદર આવી છે કે જેને પણ આ કૃત્ય કર્યું છે એને છોડવાની અંદર નહીં આવે. અને અમે પણ વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી અમે લોકોએ પણ એક ડિમાન્ડ મૂકી છે કે સાહેબ, આ લોકોને પકડીને એમના ટાંટિયા તોડવામાં આવે અને એમના વરઘોડા કાઢવાની અંદર આવે અને આખા ખાલી વડોદરા શહેર નહીં પણ આખા ગુજરાતની અંદર એક ઉદાહરણ બેસાડવાની અંદર આવે કે આવું કોઈ પણ કૃત્ય ધાર્મિક તહેવારો દરમિયાન કોઈ કરી ન શકે.
આ ત્રણ વાગે નિર્મલ પાર્કના જીઆઈડીસી રોડ પરના ગણપતિ અહીંથી પોતાની જગ્યા પર જતા હતા, ને ઈંડા પડ્યા એવી અમને માહિતી મળી. મહેતાપુરમાં અમે બેઠા હતા તો ત્રણને પાંચે અમે અહીં હાજર થઈ ગયા હતા. તાત્કાલિક આ મૂર્તિ અમે આગળ લઈ ગયા અને તાત્કાલિક કોઈપણ જાતનો ઉશ્કેરણીજનક સૂત્રાપાડાવાળા ના બોલાવે એના માટે અમે બાહેધરી આપી, તૈયારી કરી. અત્યારે પોલીસ ખાતા પાસે અમે એક જ માગણી કરી છે કે સખતમાં સખત કલમ, ધાર્મિક લાગણી દુર્ભાય, અસામાજિક તત્વોને પૂરેપૂરી સજા થાય અને એ છૂટવો ના જોઈએ અને સાચો આરોપી પકડાય. અને આમાં પોલીસ જાતે તે હાજર હતી, એ પોલીસને સાક્ષી બનાવે એવી અમે આ માંગણી કરી છે. અને આને અને ભૂતકાળ અહીંના ઇતિહાસ બધો ખરાબ છે આ વિસ્તારનો, ને એનો ભૂતકાળ ખરાબ હોય તો એની મિસા હેઠળ ધરપકડ થાય એવી અમારી માંગણી.
આ ગુનાના આરોપીને સખતમાં સખત શિક્ષા થાય એ રીતની પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. આ સંદર્ભે ગણેશ મંડળો દ્વારા પણ ખૂબ જ સહકાર મળેલ છે.
સર, આશરે કેટલા વાગ્યાનો બનાવ છે અને પોલીસ સ્ટાફ હાજર હતો કે જ્યારે ઘટના બની ત્યારે?
બનાવ આશરે ત્રણ વાગ્યાની આસપાસનો છે. પોલીસને જાણ થઈ, પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચીને પરિસ્થિતિ ઉપર નિયંત્રણ લઈ.
તો પોલીસની હાજરીમાં ઈંડા ફેંક્યાની વાત છે?
પોલીસને જાણ થઈ પછી પોલીસ સ્થળ પર પહોંચી.
સર, આપણે
મંડળ સાથે પોલીસ હતી નહીં?
ના જી.
આમાં શું કાર્યવાહી થઈ છે? કઈ કઈ દિશામાં કાર્યવાહી થઈ રહી છે? કઈ જગ્યાએ તપાસ કરી છે? કેટલી ટીમો બનાવી છે?
આ ગુના સંદર્ભે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેની તપાસ અત્યારે ચાલુ રહી ચાલુ છે. જુદા જુદા શંકાસ્પદોની પૂછપરછ ચાલુ છે, જુદા જુદા એંગલથી તપાસ ચાલુ છે, સીસીટીવીની તપાસ ચાલુ છે અને આ ગુનાના સંદર્ભે વ્યવસ્થિત તપાસ કરીને જે કોઈ પણ આરોપી હશે તેઓને સખતમાં સખત શિક્ષા થાય એવી કાર્યવાહી કરવામાં આવશે.
કોઈને કેટલા લોકોને શકમંદ તરીકે હજુ સુધી લાવવામાં આવ્યા છે પૂછતાછ માટે?
તપાસ ચાલુ છે, શકમંદોની પૂછતાછ ચાલુ છે.
પણ સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને પેટ્રોલિંગ વધારવા માટેનું કોઈ આયોજન?
આગળની આગળ
વિસ્તારની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા સખત અને સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને એ એ બાબતે સતત તકેદારી રાખવામાં આવી રહી છે.
સર, સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે?
સીસીટીવીના ફૂટેજની તપાસ અને ડિટેલ એનાલિસિસ ચાલુ છે.
સાહેબ, આ ઘટનામાં જે ગુનો દાખલ થયો છે, કઈ કલમો છે અથવા તો કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
આ ઘટના સંદર્ભેનો ગુનો ધાર્મિક લાગણી દુભાવવા અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો.
આજે કોઈ મૂર્તિઓ નીકળવાની છે આ વિસ્તારમાંથી?
આજે છે સ્થાપનાની.
વીએસપી વીએચપીનો આરોપ છે કે આખી ઘટના એક ષડયંત્રના ભાગરૂપે છે અને જે બી ષડયંત્રકારીઓ છે તે ઘટનાની આસપાસ રહેતા લોકો જ છે, એમની સામે કાર્યવાહી થવી.
પોલીસની તપાસ ચાલી રહી છે, ડિટેલમાં તપાસ ચાલી રહી છે અને જે કોઈ પણ આરોપી છે એમને શોધીને પકડીને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, મૂર્તિ ક્યાં છે? પોલીસે એને એફએસએલ માટે પોતાની પાસે રાખી છે કે મંડળ?
તપાસ ચાલુ છે, એના પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આવશે કે કરવામાં આવશે?
તહેવારોને લઈને અને જે અત્યારના તહેવારો છે બધા, એને ધ્યાનમાં લઈને પોલીસ દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને, શાંતિ ડહોળાય નહીં અને ખૂબ સારી રીતે આ ગણેશ વિસર્જનનું આખું આપણો તહેવાર સારી રીતે આપણે ઉજવી શકીએ એ માટે તમામ પ્રયત્નો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
સર, વડોદરાથી તો આપ વાકીફ છો, તો આ આ વિસ્તાર સંવેદનશીલ વિસ્તારમાં આવે છે, આપ કેવી રીતે જોઈ રહ્યા છો આ ઘટનાને? આગામી પગલાઓ કેવા રહેશે?
પોલીસ દ્વારા ખૂબ જ સતત પેટ્રોલિંગ અને સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોમ્બિંગ કરવામાં આવશે અને જે કોઈ પણ આવા તત્વો હશે જે શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે એમને અરેસ્ટ કરીને, બુક કરીને કાયદાકીય રીતે સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, ફૂડ પેટ્રોલિંગ થયા સઘન કરાયા તેમ છતાં પણ આવી ઘટના બની છે, કેટલું યોગ્ય માનો?
બકા, હું પાછળ જ છું, આગળ હતો બી નહીં મેં.
ફૂડ પેટ્રોલિંગ અને પોલીસ દ્વારા બંદોબસ્ત તકેદારી તમામ રાખવામાં આવે છે, પણ બનાવ ખૂબ મોડી રાત્રે, લગભગ રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ બનેલો છે અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને તેને નિયંત્રણમાં લઈ લીધો છે.
આ તો આપણે બી એડજસ્ટ કરી લેવાનું મને તો. ના ના, આ લોકો છે ને આટલી જગ્યા મળી છે એટલા માટે, નહીં તો મને બી તમે આ રીતે ઊભો બી ના રાખો.
સર, આગળ બંને કોમના તહેવાર સાથે છે, નવમા દિવસે ઈદ છે અને દસમા દિવસે વિસર્જન છે તેવી વાત છે.
અલા, પેલું એટલે જ મેં આટલું કોપરેટ કર્યું, મેં પહેલું જ કર્યું છે. શું તમે ટેમ્પો જો તમારે બકા જેવું સ્પીકર છે પાછળ હવે એમને આવશે.
શું પ્લાનિંગ છે ને શહેરવાસીઓને શું અપીલ કરશો?
એમનો કેમેરો મારા કેમેરા પર છે.
પોલીસ, વડોદરા શહેર પોલીસ દ્વારા બંને તહેવારો ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં, સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ખૂબ સારી રીતે ઉત્સાહથી ઉજવાય એ બાબતના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
દાદા, બહુ વજન નહીં આપો એકદમ. ના આપેલો જ છે તમે એટલે તો મારો આખો ડાઉન થઈ જશે. હવે તમે હલાવો તો મારો
એ બાબતે તમામ તૈયારી કરવામાં આવી છે, તમામ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી વગર, કોઈ પણ પ્રકારની અડચણ વગર આ તહેવારો સારી રીતે ઉજવાય એ માટે પોલીસ દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવે.
દસ દસ ફોન આવે.